જાફરાબાદ કામધેનુ ગૌશાળા દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું જાફરાબાદ કામધેનુ ગૌશાળા દ્વારા આવેદન આપતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા ગૌમાતા માટે હાલ જે રૂપિયા ત્રીસ જેવી રકમ ગૌપોષણ માટે આપવામાં આવી રહી છે તે વધારીને રૂપિયા સો કરવામાં આવે જાફરાબાદ કામધેનુ ગૌશાળા છેલ્લા નવ વર્ષથી કાર્યરત છે અને જેમાં એંસીથી સો જેટલી ગૌમાતાનો નિભાવ થઈ રહ્યો છે તેમાંય ખાસ કરીને લુલી લંગડી અને બીમાર ગાયોની સેવા કરવામાં આવી રહી છે કાંધેનું ગૌશાળાના કાર્યકરો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો તથા વેપારી આગેવાનો અને હિન્દુ સમાજના લોકો દ્વારા જાફરાબાદ મામલતદારને ગૌપોષણની રકમમાં વધારો કરી આપવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અહેવાલ બાબુભાઈ વાઢેર લોકાર્પણ જાફરાબાદ કામધનુ કોષ તેવા ત્રણ જાફરાબાદ વતી આજે સરકારશ્રીને અમારી નમ્ર એક વિનંતી કરવા આવ્યા છે કે ગૌ માતાના જે ગૌ પોષણ યોજના સરકારશ્રીની છે તેમાં દરરોજના ગૌ દીઠ ત્રીસ રૂપિયા આપે છે તો અત્યારે મોંઘવારી પ્રમાણે અને ઘાસચારાનો ભાવ જોઈ અને સમસ્ત ગુજરાતમાં પાંજરાપોળ કે ગૌશાળા એક સાથે મળીને સરકારશ્રીને સૌને આવેદનપત્ર આપેલું છે કે જે ત્રીસ રૂપિયા છે તો એક કુળાનો ભાવ ત્રીસ રૂપિયા થાય છે તો ગૌ માતા શું એક કુળે ધરાય માટે એક ગૌમાતા પાસે સો રૂપિયા મિનિમમ જોઈએ તો સરકારશ્રીને કામધેનું ગૌ સેવા ટ્રસ્ટ વતી અને સમસ્ત જાફરાબાદના વેપારી એસોસિએશન સમસ્ત હિન્દુ સમાજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આર એસ એસ અને મીડિયા મિત્રો દ્વારા અમે એક રિક્વેસ્ટ કરવા આવ્યા છે મામલતદાર સાહેબને કે અમારે ગૌમાતામાં જે ત્રીસ રૂપિયાનું જે પોષણ યોજના ચાલુ છે તેમાં સો રૂપિયા કરી અને એ ગૌમાતાને એક સહાયરૂપ થાય કારણ કે શહેરમાં અત્યારે ક્યાંય પણ ગૌચરણની જમીન રહી નથી ગામડું હોય તો હજી હાલે પણ શહેરમાં અત્યારે અઢળક આપ જોતા હોઈશો માલઠોર રખડતા હો તો સો રૂપિયા ખર્ચો કરે તો ગૌશાળાવાળા અને પાંજરાપોરવાળા પણ તેમને મદદરૂપ થઈ શકે માટે કામધેનું ગૌ સેવાની અમારે વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ગૌપોષણ યોજનામાં સુધારો કરી અને ગૌ માતા દી સો રૂપિયા કરે એટલું જય ગૌ માતા એમને ખાલી મિલજી તમે